સંસ્કારી નગરી VADODARA ખાતે ગરવી GUJARATની પરંપરા અને સંસ્કૃતિને ઉજાગર કરતા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી બે હજાર પચીસનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. GUJARATની જાણીતી ગાયિકા અને કોયલડી તરીકે પ્રસિદ્ધ કેરવી બુચ પોતાના સુમધુર સ્વરો દ્વારા મા શક્તિની આરાધનામાં ખેલૈયાઓને ભાવભીની તલ્લીનતા અનુભવાડી રહ્યા છે. આ મહોત્સવમાં ખેલૈયાઓને ગરબા રમવા માટે આરામદાયક સુવિધાઓ સાથે પૂરતું સુરક્ષિત વાતાવરણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યું છે. ખાસ કરીને યુવાનોમાં લોકપ્રિય બનેલ કૈરવી બુચના સંગીત સાથે ગયા વર્ષે જે રંગ જામ્યો હતો એ જ માહોલ આ વર્ષે પણ જોવા મળી રહ્યો છે. આ વખતે પ્રથમ વખત VADODARAમાં ડીએનબી ઓડિયો ટેકનિક સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેથી ખેલૈયાઓને અનોખો સંગીત અનુભવ મળી રહ્યો છે. નારી શક્તિની સુરક્ષા માટે સમગ્ર સ્થળને સીસીટીવી કવરેજથી આવરી લેવાયું છે. સાથે સાથે દિવ્યાંગ બાળકો દ્વારા બનાવેલી કૃતિઓના વિશેષ સ્ટોલ પણ અહીં કાર્યરત છે, જે નવરાત્રિને વધુ સાર્થક બનાવે છે. ગઈકાલે વીસ હજારથી વધુ ખેલૈયાઓએ ગરબામાં જોડાઈ માતાની આરાધના કરી હતી. આ પ્રસંગે અનેક મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી, જેમાં ગુજરાતી ફિલ્મના જાણીતા અભિનેત્રી સોનાલી લેલે દેસાઈ, લેખક અને દિગ્દર્શક રોહિત પ્રજાપતિ, સુચિત્ર પારેખ, નીના અરોરા, બેંક ઓફ બરોડાના જનરલ મેનેજર અને ઝોનલ હેડ વિનયકુમાર રાઠી, ડીજીએમ લક્ષ્મીકાંતજી, ગિરીશ મનશાની, બીઆરજી ગ્રુપના chairperson Lataben Gupta, C M D Sargam Gupta, managing director doctor Sapna Patel, director Shweta Gupta, Vadodara vibrant નવરાત્રીના સીઈઓ રાગી પટેલ, ઉર્મી સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર રાધિકા નાયર અને GUJARAT પબ્લિક સ્કૂલ અટલાદરાના ડિરેક્ટર અભિલાષા અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી બે હજાર પચીસ VADODARA શહેરને માત્ર પરંપરાગત ગરબા જ નહીં, પરંતુ GUJARATની ભાતીગળ સંસ્કૃતિ સાથે પણ પરિચિત કરાવી રહી છે.
પહેલાં તો વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ બીજા નોરતે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિની ટીમ તરફથી હું જય અંબે કહું છું. અને બે દિવસ પહેલાં જે વરસાદ પડ્યો અને ખેલૈયાઓના ખેલૈયાઓને એવું હતું કે નોરતા થશે કે નહીં થાય, અને આજે તમે જુઓ છો કે કેટલી ભીડમાં લોકો ખેલૈયાઓ ગરબા રમી રહ્યા છે, મન મૂકીને રમી રહ્યા છે. એટલે VADODARAમાં એવું છે કે કશું પણ હોય, ગરબા તો કોઈ બી હાલતમાં રમવા જ પડે અને એ આજે જોશ તમે જોઈ રહ્યા છો. હા, સો આ અમે દર વર્ષ દર એટલે ગયા વર્ષે અમે ચાલુ કર્યું અને આરતીના ટાઈમે અમે માતાજીના નવ રૂપનું દરેક દિવસનું જે માતાજીનું મહત્ત્વ છે એ પ્રમાણેનું અમે નૃત્ય નાટિકા ડાન્સ પરફોર્મ કરે છે અને લોકોને એ જોવાની ખૂબ જ મજા આવે છે અને આરતી સાથે ખૂબ સારું રિલેટ કરે છે. બસ VADODARAનો આ જોશ હંમેશા ગરબા માટે આવો જ રહેવો જોઈએ અને આ ધરોહર હંમેશા ચાલવી જોઈએ.